મુંદ્રા તાલુકા પંચાયતમાં આજે મળેલી સામાન્ય સભામાં મુંદરામાં પ્રદૂષણ, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દે વિપક્ષે રજૂઆત કરી હતી. આ સાથે નાણાં પંચના કામોમાં ફેરફારને બહાલી આપવામાં આવી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકના આરંભે રાજકોટ ગેમકાંડમાં મૃત્યુ પામેલાઓને અંજલિ અપાયા બાદ મુંદ્રા તાલુકા વિસ્તારમાં પણ આવતા શોપિંગ મોલ, ગેમઝોન જેવા ક્ષેત્રોની તપાસ કરવાની રજૂઆત ઉઠી હતી. જો કે તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા જાણકારી અપાઈ હતી કે તલાટીઓ અને સરપંચો તમામ ગ્રામ પંચાયતોને પત્ર લખીને કાર્યવાહીની સૂચના અપાઈ છે. આગની સુરક્ષા મુદ્દે તપાસ મુલાકાત લેવામાં આવશે અને નિયમ મુજબ કાર્યવાહી પણ કરવામાં આવશે. વિપક્ષી નેતા નવીન ફફલ, ઉપનેતા આશારિયા ગઢવી વગેરેએ સુજલામ સુફલામના કામોમાં ભ્રષ્ટાચારના આરોપો મૂકવા સાથે લોકોના દાખલાઓ કાઢવામાં બે બે દિવસનો સમય નીકળી જવાના મુદ્દે રજૂઆતો કરી હતી. આ સાથે મુંદ્રા તાલુકા વિસ્તારમાં આવી રહેલા પર્યાવરણનો વિનાશ વેરતા એકમો સામે પણ કાર્યવાહીની માંગ ઉઠાવી હતી. આ સભામાં ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, ટીડીઓ ગોપાલભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી નીલકંઠ ગોસ્વામી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગીતાબેન સોધમ, અલ્તાફ રેલિયા, રશીદભાઈ તુર્ક સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
આજની સામાન્ય સભા રાખવામાં આવી હતી. તાજેતરમાં રાજકોટે અગ્નિકાંડ થયો, એ તમામ સદગતોને શાંતિ મળે એના માટે મૌન પાળવામાં એક આવ્યું. તેમજ મુંદ્રા તાલુકામાં ગ્રામ પંચાયતોને તમામને તલાટીશ્રીઓને, સરપંચશ્રીઓને એક અહીંયાથી તાલુકા પંચાયત વતીથી એક લેટર પણ આપવામાં આવ્યો છે કે જે જે વિસ્તારમાં કોઈ એવો હોય, આપણે એવું કોઈ ખતરો લાગતો એ વસ્તુ હોય ત્યાં તાત્કાલિક જઈને એના એક્શન લાવો અને સીલ કરો. બીજું, પ્રી મોન્સૂન માટે પણ થોડીક ચર્ચા કરવામાં આવી કે જે વરસાદની સિઝન છે, જે અમારા તૂટેલા તમામ તાલુકા સદસ્યશ્રીઓ હતા એ ગામડામાં કોઈ નદી નાળા એમાં કોઈ બધા બાળકોનું ધ્યાન રાખે તમામ ગ્રામજનો, એના માટે પણ એક સૂચન કરવામાં આવ્યું.
મારું નામ છે NM Goswami, વિસ્તરણ અધિકારી પંચાયત, તાલુકા પંચાયત મુંદ્રા એક તરીકે ફરજ બજાવું છું અહીંયા. આજરોજ તાલુકા પંચાયતની સામાન્ય સભા રાખેલ હતી, ખાસ સામાન્ય સભા. એનો મેઇન મુદ્દો હતો તાલુકા પંચાયતના આપણે જે નાણાં પંચના કામો હતા એના ફેરફાર બાબતનો અને બહાલી લેવાની હતી, એની ચર્ચા થઈ. પછી આપણે વિપક્ષી સદસ્યો છે એ તરફથી રજૂઆત આવેલી હતી, આપણે એ બધી પણ લીધેલી છે. એમાં ખાસ મહત્ત્વની રજૂઆતમાં એમ હતું કે તાજેતરમાં ગયા મહિને આપણે રાજકોટ ખાતે જે ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં દુર્ઘટના બનેલ હતી એના માનમાં આપણે 2 મિનિટ મૌન રાખેલ હતું અને ત્યાર પછી એને અનુલક્ષીને આપણા તાલુકાના આપણા તાલુકા પંચાયતના કાર્યક્ષેત્રમાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં શોપિંગ સેન્ટરો છે, બેંક છે જ્યાં અથવા બીજા મોટા કોમર્શિયલ ગોડાઉન છે, થિયેટર છે, એવો કોઈ ગેમ ઝોન હોય તો આપણે એના માટે ફાયર સેફ્ટી તેમજ બીજા અન્ય રૂલ્સ, સરકારશ્રીના જે રૂલ્સ છે એ પાળવામાં આવે એના માટે રજૂઆત આવેલ હતી. એમાં ખાસ કરીને કે જે પેલી ક્લિક હોટલ કરીને કોઈ હંગામી આપણે કન્ટેનરની બનાવેલી છે એના બાબતે રજૂઆત આવેલ છે. એના માટે અમે તલાટીશ્રીને સૂચના આપેલ છે અને આગામી ટાઈમમાં અમે તાલુકા પંચાયત તરફથી વિઝિટ કરશું અહીંયા અને એના રૂલ્સ રેગ્યુલેશન શું છે અને એને મંજૂરી લીધેલ છે કે શું છે કે એ બાબતે આપણે તપાસ કરી અને સરકારશ્રીના નિયમ મુજબનું જે કાર્યવાહી થાય એ કરવામાં આવશે.
આજે મુંદ્રા તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા ખાસ એટલા માટે કે 3 મહિનાનું આપણે આચારસંહિતાના અમલવારીના હિસાબે વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે થોડો 15 દિવસ લેટ અમારી સામાન્ય સભા થાય એમ હતું. એને અમે જેને વહેલી તકે લીધું, કારણ કે પેન્ડિંગ કામ તાલુકા પંચાયતના વિકાસના કામો ઘણા રહી ગયેલા હતા, એટલે અમે તાકીદે શોર્ટ પીરિયડમાં ખાસ સામાન્ય સભા બોલાવી ને આજની જે સામાન્ય સભા સુચારુ રૂપે ચાલી અને એનો આજે અંત થયો. આ સામાન્ય સભામાં ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ. વિકાસના કામો સાથે સાથે આજના પરિપ્રેક્ષમાં જોઈએ તો વરસાદી સિઝનમાં કે ઘણા બધા મુખ્ય જે મુદ્દાઓ છે, ગ્રામ્ય સફાઈના, પ્રી મોન્સૂન કામગીરી, જીબીનો અણઘણ વહીવટ બારામાં, પછી સુજલામ સુફલામના નામે જે તરકટ ગુજરાત સરકાર ચલાવી રહી છે એના ભાગરૂપે જે પાણીના વહેણો આજે કદાચ આપ જોઈ શકો છો કે જે ક્લાઇમેટ ચેન્જ કંપનીઓના કારણે મુંદ્રા તાલુકાનું થયું છે કે ટેમ્પરેચર જે હોય તે આજે માણસ આજે જ્યારે સામાન્ય સભા ચાલુ હતી ને મુંદ્રાની સિક્કેમ સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ બેહોશ થઈ ગઈ, એ પરિસ્થિતિમાં અત્યારનું વાતાવરણ છે. તો એનું કારણ એક જ છે કે જે સીમમાં વૃક્ષો હતા એ કપાતા જાય છે અને કોન્ક્રીટનું જંગલ મુંદ્રા બનતું જાય છે અને કંપનીમાં કેમિકલની કંપનીઓ મબલક અહીંયા આવી ગઈ છે. આ બાજુ જાઓ તો લાખાપર જે ગ્રામ્ય ગ્રીન બેલ્ટ હતો ત્યાં મહાશક્તિ કોક નામના એક દાનવ આવી કોલસાના કારણે નારિયેલમાં પાણી છે ને કાળું નીકળે છે. આ બાજુ જાઓ તો કોપરની હમણાં જે ચાલુ થઈ છે કે જેનું કેમિકલના કારણે આજુબાજુના ગામડામાં માણસોના વાર ખરવાનું ચાલુ થઈ ગયું છે. જેને વિલમારનો કચરો બેફામ બારે નાખે છે, બરાબર ને, એની ગંધ તમારે માર્ક કર્યું તો આજુબાજુ સોસાયટીમાં સાંજના 6 વાગે આવજો, તમે પત્રકાર છો, તમે આ બધું નોંધ લેતા હશો, એટલી મબલક છે ને ગંધ આવે છે, જેના કારણે એ સિક્કેમ સ્કૂલ એ જે ક્રાઇટેરિયામાં આવે છે ત્યાં એટલી આ છોકરીઓને તકલીફ. અત્યારે સિવિલમાંથી સ્ટર્લિંગ અડાણીની હોસ્પિટલમાં લઈ ગયા છે એ છોકરીઓને. એટલે કહેવાનો મતલબ એ છે કે અત્યારે મુંદ્રાની જે હાલત છે એનામાં જે મુદ્દા એને કન્સલ્ટ હતા એ બધાની અમે ચર્ચા કરી છે. ઉપનેતા તાલુકા પંચાયતના આસારિયાભાઈનો જે મુદ્દો હતો કે ભાઈ આજે ગ્રામ્ય કક્ષાએ જે કામગીરી થાય છે કે વિકાસના કામો, પહેલાં એ બધા કોંગ્રેસને છે ને ભાટતા હતા ભાજપવાળા કે ભાઈ રૂપિયો મોકલાવીએ ઉપરથી ને 15 પૈસા, અત્યારે તો એવું લાગે 10 પૈસા નથી પહોંચતા. અત્યારે તો કોન્ટ્રાક્ટરોને છે ને તગડધીના કરવા માટેના સાધનો બની ગયા છે, બધા પોતાના ખીચા ગરમ કરે છે. એ બધી ચર્ચાઓ અમે કરી. વ્યવહારિક રીતે સુચારુ વહીવટ ચાલે અને એના માટે મોનિટરિંગ રહે એવું સભાને અમે ફલિત કરાવ્યું. અહીંયા જે અરજદારો આવે છે દાખલા માટે, ત્યાં ક્યાંક નવા અધિકારી હોય તો ઉણપ હોય એને પણ અમે જાહેર મંચ ઉપર કીધું છે, કોઈ એવું નહીં કે કુંડળીમાં ગોળ ભાંગીને ઓફિસમાં ચર્ચા કરી લઈએ. અમે અમારા વિપક્ષની જે રોલ છે એ સુચારુ ઢબે અને યોગ્ય પ્લેટફોર્મ ઉપર ચર્ચા કરી અને પાર પાડીએ છીએ.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।